અમદાવાદમાં ઉબડખાબડ રોડથી જનતા પરેશાન છે. સારા રોડ રસ્તા ન મળતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બાપુનગર, નિકોલ, મેમકો રોડ પર માર્ગનું ધોવાણ થઈ ગયું છે. હીરાવાડીથી કાલુપુર જવાના મુખ્ય માર્ગનું પણ ધોવાણ થઈ ગયું છે. અનિલ સ્ટાર્ચ મિલ રોડની દયનીય હાલત છે, ત્યારે સારા રસ્તા ન મળતા સ્થાનિકોમાં તંત્ર સામે રોષ પ્રવર્તી રહ્યો છે. ટેક્સ પાછો આપવા હવે સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
વરસાદ બાદ અમદાવાદના રોડ રસ્તાની દયનીય પરિસ્થિતિ સામે આવી રહી છે અને હજુ પણ કેટલાક રસ્તા તો એવા છે કે જે ખૂબ જ બિસ્માર હાલતમાં છે અને તેનું કોઈ પણ સમારકામ છે તે નથી કરવામાં આવ્યું. દ્રશ્યમાં જોઈ શકાય છે કે શહેરના અનિલ સ્ટાર્ચ રોડ જે છે, આ મુખ્ય માર્ગ છે કે જ્યાંથી જે બાપુનગર, નિકોલ સહિતના વિસ્તારમાંથી લોકો કાલુપુર તરફ જતા હોય છે અને આ જ મુખ્ય માર્ગનો ઉપયોગ તેઓ કરતા હોય છે. અને જોઈ શકાય છે કે એક નહીં, બે નહીં, પરંતુ અસંખ્ય ખાડા છે, ખચ્ચા છે કે જે આ રોડ ઉપર જોવા મળી રહ્યા છે. કોર્પોરેશન દ્વારા કામ ચલાવ રીતે માત્ર અહીંયા કપચી રેડી નાખી દેવામાં આવે છે.
હમણાં અઠવાડિયાથી તો સલંગ બહુ તકલીફ જ છે. બીજા ત્રીજા દાડે ટ્રેક્ટર બોલાવે છે, મજૂરોના જોડે પાવડે પાવડે ખાડા પૂરે છે. વરસાદ પડે છે એટલે પાછું ધોવાઈ જાય છે. પબ્લિકોને બહુ તકલીફ જ છે, પણ કોઈ બોલવાવાળું નથી.
અચ્છા, આપે રજૂઆત કરી છે કે આ પ્રકારના બિસ્માર રસ્તાઓ છે અહીંયા?
ઘણા જે કેટલાય કોર્પોરેટરના મળે છે, તમને વાત કરીએ તો કે થઈ જશે, થઈ જાય, પણ ગાબડા જ પૂરીને જતા રહે છે. કોઈ બોલવાવાળું છે નહીં ભાઈ અહીંયા.
અચ્છા, અહીંયા અકસ્માતનો કેટલો ભય રહે છે આ પ્રકારના રોડ?
સિનિયર સિટીઝનને બહુ તકલીફ પડે છે અને નોકરી પર જતા માણસોને બહુ હાલાકી થાય છે કે ભાઈ કોઈ જઈ શકતું નથી. પાણી એટલું હદ બાર વખતે ભરાય છે. અનિષ્ટારથી લઈને રોજા સુધી પાણી એટલું ભરાય છે અને અહીંયા ગાડી રોડ અમને સારો આપો ને તો ટેક્સ અમે ભરીશું નહીં.
બિલકુલ, તો ટેક્સ નહીં ભરવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. જે ટેક્સ ભરો છો તેવી સુવિધા મળે છે?
ના, નથી મળતી અમને. અમારા રોડ ઉપર ઓલવેઝ ખાડા, લગભગ 1.5 મહિનાથી 50થી વધારે ખાડા પડેલા છે અને એની ઉપર વારંવાર કપચી નાખીને જતા રહે છે. ખાલી કપચી, ડામરનો કોઈ જ નાખતા નથી. કપચી બીજા દિવસે કપચી નીકળી જાય છે, પાછા ફરી એક દિવસ પછી આવે છે, ફોટા પાડીને મોકલી દે છે, પાછા ફરી આવે છે. રેગ્યુલર આવું ચાલુ ચાલુ રહે છે.
હવે અમે ટેક્સ ભરીએ છીએ અને જો રોડ ના મળે, સુવિધા ના મળે તો શું કરવાનું? કાં તો રોડ બની આલો, કાં તો ટેક્સ પાછો આપો. 5 વર્ષનો ટેક્સ પાછો આપી દો એટલે ખબર પડે પબ્લિકને. હા, કારણ કે આ પરિસ્થિતિ તમે જુઓ કે એટલે સામાન્ય વરસાદમાં અમને એટલા બધા ખાડા પડે છે, કેટલા માણસો પડી જાય છે, બહેનો પડી જાય છે. નિકોલ જતી બહેનો છેક હાઈવે સુધીની આ બહેનો અહીંયા આ રસ્તો પડે છે.
આખે આખો રસ્તો બિસ્માર હાલતનો છે અને આ જ પ્રકારના રસ્તા પરથી સ્થાનિકો પસાર થવા માટે મજબૂર છે, કારણ કે આ એક જ માર્ગ છે કે જે બાપુનગર, નિકોલ સહિતના વિસ્તારોમાંથી કાલુપુર જવાનો આ મુખ્ય માર્ગ છે. આ સિવાય કોઈ વૈકલ્પિક કે માર્ગ પણ નથી કે લોકો તેનો ઉપયોગ કરે અને આ જ રસ્તા પરથી પસાર થાય છે અને લોકો જીવના જોખમે પસાર થતાં પણ આ રસ્તેથી જોવા મળી રહ્યા છે. જોકે તંત્રના પેટનું પાણી નથી હલી રહ્યું, જેને લઈને સ્થાનિકોએ માંગ કરી છે કાં તો રસ્તા આપો, કાં તો પછી અમારો ભરેલો ટેક્સ અમને પાછો આપો. કેમેરા પર્સન મેહુલ પટેલ સાથે આયુષી યાજ્ઞિક, sandesh news, Ahmedabad.